Hello YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 1:45 ને આજે મોડા મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. કારણ એનું કે હું સવારમાં દુકાને ગયો હતો, સન્ડે છે એટલે પાર્થભાઈ નહોતા, બહાર ગયા હતા, કામકાજ હતું એટલે હું ગયો સવારમાં, એટલે ફટાફટ ફ્રેશ થઈને વયા ગયા હોય પછી તો બીજું તો કઈ હોય નહીં. ચશ્મા બહુ જામતું નહોતું <laughs> એ કાઢીને. તો બસ એ જ કારણ હતું, બીજું તો કઈ હતું નહીં. એટલે મોડા મોડા બ્લોગ સ્ટાર્ટ કર્યું ને હું ને પાર્થભાઈ ગયા હતા અત્યારે જમવા. અમારે છે નાઇટમાં જમવાનું હતું, લગ્ન હતા એટલે ત્યાં ગયા હતા, જમવા ગયા હતા હું ને પાર્થભાઈ. તો બસ અત્યારે આવ્યા છે, પપ્પા અને મમ્મી જમવા બેઠા છે. કેમ કે મમ્મીની આજ થોડીક તબિયત બગડી ગઈ છે. તે મમ્મી એમ જો તાવ આવી ગયો મમ્મીને. દવા લઈ આવ્યા? વધારે નહીં બોલે આજ, કઈ મૂડ નથી. કે જમી લીધું ને? સાદું જઈમાં જો ખીચડી ને દૂધ. પપ્પા અત્યારે જમે છે. પપ્પા જય માતાજી. હા, મોડા મોડા કાજ બપોરે હાલે હું ક્યારે કોઈ પછી. અને મારા પાર્થભાઈ જો આ ઉભા રહી ગયા છે તૈયાર બૈયાર થઈને, નિરાયત ફ્રેશ થઈને.
નિરાશ
તો દ્રાક્ષ જ ખાવી, લઈ લે ખાવી હોય તો.
અરે શરદી થાય.
ખાને મજા આવશે. કાલ ત્રણ તો ઓલો ખાઈ ગયા હતા સંતરા.
હા, એ
ત્રણ ખાઈ ગયા. આ રે વાત. તો બસ હવે થોડીક વાર બેસીએ, વિડીયો એડિટ કરીએ, મોબાઈલ જોઈએ એટલે મજા આવે. પછી જોઈએ બપોર પછી શું કરવું હું નહીં, એમ ઉઠી પછી ખબર પડે.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 5 અને ઉઠી ગયા છીએ અને બનાવું છું ચા. બસ દાદાની બધા આવ્યા છે, દાદા કાકા છે, પપ્પા છે અને ભાઈ છે, ત્રણેય. ઓલી એકવાર મેં તમને ખબર હોય તો દેખાડી હતી હરાયણ, અમે દુકાનની બનાવતા હતા. તો બસ એ રિપેર કરે છે, થોડુંક તૂટી ગયું હતું એટલે મમ્મી હજી સુતા છે, કેમ કે હજી મજા નથી એટલે સુવા દીધા છે. મમ્મી કે પપ્પા કે તું ચા બનાવી દે, એટલે મેં કીધું વાંધો ના, હાલો બનાવી દે. બે વાર તો ઉઠાડ્યો ત્યારે ઠેઠ ચા બનાવવા ઉઠ્યો, નીંદર આવતી હતી બહુ, એવું હતું. તો બસ અહીંયા ચા થાય છે ધીમે ધીમે, આમ તો થઈ જ ગઈ છે, થોડીક ઉકાળવાની બાકી છે એટલે ચા રેડીને તમને દેખાડું છું શું કરે છે દાદાની બધા હરાણી બનાવે છે. અને અમારી ભાષામાં હરાણી કહેવાય, એટલે અમારી એટલે કોકને ખબર કોકને ન ખબર. તો બસ કરે આ રીતના કરે છે બધું, જોઈ લો. અરે તૂટી ગયો ને વચ્ચે રિપેર કરે છે, જોઈ લો. પપ્પાની બધા બેઠા બેઠા કરે છે બધું હરખું રેડી.
ને આવી રીતના તપાવીને બધું કરવાનું હોય એટલે ઓગળી જાય છે. માથે પાવડર નાખે છે ને એ તપાવે એટલે ઓગળી જાય. એટલે આ રીતના કાકા
તેલ લગાડો, હજી નાખવું પડશે પાવડર.
એવી રીતના થઈ જાય, લીસું થઈ જાય, લીસું પાલિશ થઈ જાય એટલે હરખું હાલે એમ, નકર ડગ રહી ને એવું બધું હોય એમાં. તો બસ જો હવે ચા બની ગઈ છે, બનાવી નાખી ને પછી આપણે પાછા મળીએ. પાર્થભાઈ જો સ્વિચ હરખી કરે છે.
હું છે આમ આપણે આ કરી એમ.
આ શું કહેવાય આને? પંખો ફાસ્ટ કરવાનો
રેગ્યુલેટર કહેવાય લગભગ હો.
રેગ્યુલેટર. રેગ્યુલેટર નો કહેવાય, રેગ્યુલેટર તો પંખામાં આવે.
આને શું કહેવાય પપ્પા?
તો રેગ્યુલેટર પંખામાં નો આવે પણ એમ નહીં, ઓલું અંદર આવે ને શું કહેવાય ઓલું ડટ્ટો
જો એકદમ ફ્રી હો, આમ જો
એડેપ્ટર, આને રેગ્યુલેટર કહેવાય એવું.
ઓરિજિનલ વસ્તુ છે હો.
વાહ ભાઈ વાહ, ખુલ્લી નો જાય જ્યાં ત્યાં ફેરવા ફેરી કરજો તો બહાર આવશે.
કમ્પ્લીટ થઈ ગયું મારો ભાઈ.
કમ્પ્લીટ થઈ ગયું એમ ને?
શું કરવાનું છે? હા, તો આ નવું
હા, નવું નાખવાનું હતું, બગડી ગયું હતું.
આ બગડી ગયું.
તો અહીંયા જા બે કરી નાખી છે હરાણ તૈયાર. રિપેર કરવાની હતી, બે બે રિપેર થઈ ગઈ છે. અમે નાસ્તો કરી લીધો હવે. કાકા પણ કામમાં લાગી ગયા છે. હવે અંદરની ચાબી એક કરવાની હતી ભાઈ, કે ઈ નથી હવે
ટેસ્ટર નથી ને બજારમાં.
છે એવું ટેસ્ટર નથી.
આગળ
એમ ક્યાંથી ભડાકા થતા? એટલે આગળ બધા ભડાકા થતા. હે મારા મમ્મી જો અંદર હજી સુતા છે, આરામમાં છે.
લાંબો સ્ક્રૂ જો હે ઓલામાં આયુષ, ઓલા ડબલામાં લાંબો સ્ક્રૂ છે મારો ભાઈ.
હો કેવડો અવડો
સંડાસમાં નાખવાનો ઓવડો.
દવ. મારા મમ્મી જાય હજી હુતા છે, ઉઠીને પાછા હોઈ ગયા.
નીંદર જ આવે છે.
એ દવામાં ઘેન હોય ને એટલે નીંદર આવે એવું.
ઉઠવાનું મન નથી થતું.
શું તું રેવાય તે એવું હું ન્યા તમારે કઈ કામ છે અત્યારે?
એટલે સુઈ ગઈ હમણાં મોડેકથી ઊભી થઈ.
એવું હોય. હા, વહેલા ઉભા થઈ જાય તો પછી પાછી રાતે નીંદર નહીં આવે એવું થાય. એટલે બસ મમ્મી હજી સુતા છે. દાવ શું ઘડીક રહેતો ખરી?
હું પણ હું કાંઈ બોલ્યો
આયુષ એમ કીધું ને તે
બે જલ્દી પછી મેન.
દવા. તો અત્યારે પહોંચી ગયા છીએ આ પપ્પાની દુકાને. આ બધું ફિટ કરે છે હરાઈને ને એવું ઘરે રિપેર કરતા હતા એ બધા બેઠા. પાર્થભાઈ બેઠા છે અને પ્રશાંતભાઈ બેઠા છે અમારે. અને અમારા જો આ દાદા ભાઈ, શું કહેતો હતો તું? કોણ આવ્યું છે આપણે?
બગદાણાથી બજરંગદાસ બાપા.
જોઈ લ્યો. એ માતાજી દાદા, કેદી આવું છે ઘરે?
સાંભળતા નથી. ઘરે કદી આવું?
ઘરે કદી આવું?
ઘરે?
હા.
આવવું છે પણ તમારા કૂતરા કાઢો તો આવું. હું કૂતરા જીવ છું બધા.
તો કે હા, ઈ છે વાય થોડે. હા.
કૂતરા કાલ કાઢો તો કાલ આવું, પમદી કાઢો તો પમદી આવું.
હવે ઈ તો અમારી હાથમાં ન હોય ને, કેમ કાઢવા હવે એને? જોઈએ, હાલો કાંઈક કરશું હવે.
માતાજી નામ લઈને હાલ્યા આવો એટલે કૂતરું
હા.
વાંધો નહીં, હાલો. તો એક બે દી આવું.
વાંધો નહીં, આવો આવો. આવતા રહ્યા છીએ ઘરે, દુકાને હતા, ઘરે આવતા રહ્યા અને મમ્મી કરે છે જો ભાખરી. મમ્મીએ થોડીક હેલ્પ કરાવી નાખી, મમ્મી વણી દે એટલે આપણે અહીંયા ચોડવી નાખશું. તો તાવડી દેખાતી નથી, અંધારું છે એટલે. હા, હવે રેડી. કે મમ્મી, અંધારું બહુ આવે છે. હવે હા, હવે રેડી. તો બસ મમ્મી અહીંયા લોટ તો બંધાઈ ગયો છે, હમણાં વણી નાખશે એટલે ભાખરી કરી નાખશું આપણે, એટલે આપણી ભાખરી તૈયાર. પછી જમી લેવું નિરાંતે, પછી દવા બવા મમ્મીને આપી દે એટલે વાંધો ન આવે એવું. ને અમે પી લે આવ્યા એટલે થોડું ખારું થતું. કેમ પાર્થભાઈ?
સારું થતું. હાલો, ભાખરી ભાખરી કરવી છે ને.
એ તો હવે ચોડે નાખશે, મમ્મી વણી દે.
ચોરો છે કોણ?
હું બીજું કોણ હોય? તો જો ભાખરી તો થઈ ગઈ છે. હવે મમ્મી પાછા હવે પાછા કામે લાગી ગયા છે. તને તો ના પાડી તોય કરે પાછા.
મમરા થોડા ખવાય ને એટલે.
મમરા બનાવે છે વઘારેલા, કે તાવના કારણે મમરા ખાય તો હાલે, બીજું કાંઈ તો ખાવાનું હોય કેમ? મમરા વઘારે છે તો હળદરવાળા કરી નાખશે હમણાં એટલે. તો બસ અત્યારે હવે જમવા બેસી ગયા છીએ અને મમ્મીએ બનાવ્યો છે ચેવડો, બનાવી નાખ્યો છે મમરાનો.
એ ટાઈટના પટમાં બે. મમ્મી કે મને નથી આવડતું. મેં કીધું આ
કે મમ્મી, સિંગદાણા પણ તળી નાખ્યા છે અલગ.
મમ્મી આ ભાઈ બનાવ્યું છે ભાઈ.
શું બનાવ્યું છે ભાઈ?
મમરા.
મમરા.
એમાં ઓલો મસાલો નાખ્યો.
અને ભાખરી પણ થઈ ગઈ છે, અમે કરેલી, જોઈ લ્યો.
હું તો ઓઠી પાણી શરીરે.
હલાવ્યા કરે એટલું બધું અંદર હોય.
શિંગદાણા મળી જાય ને?
સિંગદાણા હેઠા બે.
આ યાર યાર જોરે લઈ લઈને વાટકો ભર્યો છે.
સેવ બે નાખી હો પછી ગરમા ગરમ છે. ગરમા ગરમ સારું.
મમ્મીએ કર્યું અધૂરું કર્યું, પણ સેવ ખાલી સેવ નાખી.
તો હું નાખું.
પવા પવા હોત તો લેતા હોત, કીધું હોત તો.
ભૂંગળી ભૂંગળી ખવાય. કેટલી ઉધરસ.
સારું હાલો, જમી લઈએ. અત્યારે વાગી ગયા છે 9 અને આજ તો વહેલા જમી લીધું છે 9 વાગ્યામાં, કેમ કે મમ્મીને મજા નહોતી એટલે વહેલા બની નાખ્યું હતું એવું હતું, એટલે વહેલા જમી લીધું છે. તો બસ હવે કરી નાખીએ વિડીયોનો એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.